તો ચાલો આજે આપણે વાત કરીશું અગ્નિ પુરાણ. અગ્નિ પુરાણ અને વહણી પુરાણ બે પ્રકારના હોય છે. અગ્નિ પુરાણમાં 383 અધ્યાય છે, જ્યારે વહણી પુરાણમાં 181 અધ્યાય છે. આ પુરાણમાં 15,000 શ્લોકો માનવામાં આવે છે. હવે જોઈએ અગ્નિ પુરાણમાં શું આવે, તો કે બધા અવતારોની કથા છે, શાલિગ્રામ વગેરેની પૂજા, બધા દેવતાઓની સ્થાપના, ગંગા વગેરે તીર્થ સ્થાનોનું મહત્વ, ટાપુઓનું વર્ણન, ઉચ્ચ અને નીચલા લોકની વાર્તા, આશ્રમના ધર્મ, ઉપવાસના નિયમો વગેરે, ગાયત્રીના અર્થનું વર્ણન, લિંગ સ્તોત્ર, રાજાઓના રાજ્યાભિષેક માટેના મંત્રો, રાજધર્મનું વર્ણન, રત્નોની લાક્ષણિકતાઓ, ધનુર્વિદ્યા અને વ્યવહારુ જ્ઞાન, દેવાસુર યુદ્ધની કથા, આયુર્વેદનું વર્ણન, પશુ ચિકિત્સા, વિજ્ઞાન, વેદાંગોનું વર્ણન, યોગશાસ્ત્ર અને બ્રહ્મ જ્ઞાનનું વર્ણન, પુરાણોને સાંભળવાનું પરિણામ વગેરે અગ્નિ પુરાણમાં મળે. હવે જોઈએ તો વહની પુરાણ. વહની પુરાણમાં અગ્નિ અને બ્રહ્માની સ્તુતિ, સ્નાન અને ભોજનની પદ્ધતિ, વરાહ, નૃસિંહ, વામન વગેરે અવતારોની વાર્તા, વૃક્ષદાનનું વર્ણન, અન્નદાનનું મહત્વ, દિવાળીની વાર્તા, ચ્યવન અને નહુષની વાર્તા, ગંગા અવતારની વાર્તા, સીતા સ્વયંવરથી ભગવાન શ્રી રામ લંકા પાછા ફરવા સુધીની વાર્તા વગેરે આપણને વહની પુરાણમાં મળે. તો મિત્રો, આ પુરાણની સંક્ષિપ્ત માહિતી તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો.
મિત્રો, આપણે આગલા વિડીયોમાં પુરાણ એટલે શું એની ચર્ચા કરી અને પુરાણો વિશે સંક્ષિપ્ત માહિતી પ્રાપ્ત કરી કે કયા પુરાણમાં શું શું આવે છે. જો તમે તે વિડીયો નથી જોયો તો કાંઈ વાંધો નહીં, હું આ બધા જ વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાં જઈને જોઈ લેજો અને બધા વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, હોને? અને જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ કરી લેજો, કેમ કે હજી ઘણા બધા પુરાણો અને આવી ઘણી બધી માહિતીના વિડીયો આવવાના બાકી છે.